નમસ્કાર દર્શક મિત્રો, પ્રબોધિની એકાદશી એટલે કે દેવ ઉઠી એકાદશીએ ભગવાન વિષ્ણુને યાદ કરીને આપ સર્વેનું સ્વાગત છે. આજે ચાતુર્માસ પૂર્ણ થયા છે. ચાર માસના શયન બાદ આજે ભગવાન જાગે છે. આવી ધાર્મિક માન્યતા વચ્ચે આજે તુલસી વિવાહની પણ ભવ્ય ઉજવણી થતી હોય છે અને આજ પછી હવે પછીના દિવસોમાં પરિવારોમાં શુભ પ્રસંગો, માંગલિક પ્રસંગોની પણ ભવ્ય ઉજવણી થશે. આમ દેવ ઉઠી એકાદશી એટલે કે પ્રબોધની એકાદશી કે જે જુનાગઢ માટે girnarની લીલી પરિક્રમાથી જાણીતી છે, આવા વિશેષ દિવસે આપનું સ્વાગત છે. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. આજે રાતે વિધિવત પરિક્રમા શરૂ થાય તે પહેલા જ પચાસ હજાર યાત્રાળુઓએ બોરદેવીના દર્શન કરીને યાત્રા કરી પૂરી. તળેટીમાં ઉમટ્યું માનવ મહેરામણ. ઝીણા બાવાની મઢી સહિતના જંગલ વિસ્તારમાં સાધુઓના ધૂણા દેખ્યા. અવધૂત સમા girnarની આગોશમાં તપશ્ચર્યા કરવાનો વિશેષ આનંદ કર્યો વ્યક્ત. મહાનગરપાલિકાના વન વિભાગ દ્વારા પ્લાસ્ટિક મુક્ત girnar પરિક્રમા કરવા સજ્જ. સ્ત્રી સ્તરીય ચેકિંગથી મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક કરાયું એકત્રિત. અને જંગલ વિસ્તાર ઉપરાંત bhavnathમાં પણ અન્નક્ષેત્રમાં હરિહરનો સાદ ગુંજ્યો. રાજકોટનું ખોડિયાર અન્નક્ષેત્ર ત્રણ જગ્યા ઉપર પીરસે છે પ્રસાદ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ અહેવાલ સાથે જોઈએ આ વિરામ.